નમસ્કાર મિત્રો, Majdhar YouTube ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, દેશમાં ચૂંટણીના પરિણામોએ ચોંકાવ્યા, ભાજપને દેશમાં સરકાર બનાવવી પડશે મુશ્કેલ. શું છે બ્રેકિંગ સમાચાર? તો બીજી તરફ જાણો કયા રાજ્યની અંદર કોંગ્રેસ ક્યાં ચાલી રહી છે આગળ. તો બીજી તરફ ગુજરાતની અંદર કોંગ્રેસ કઈ જગ્યાએ ભાજપને ભારે પડી, શું છે કયા રાજ્યમાં કેવી સ્થિતિ, તમામ ચૂંટણીલક્ષી સમાચારો સાથે પરિણામોને લઈ જાણીશું. એ પહેલાં જો મિત્રો તમે અમારી આ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં સમાચાર તરફ આગળ વધીએ તો મિત્રો, દેશની અંદર ભાજપ આ વર્ષે 400 પારને લઈને નારો લગાવી રહી હતી, પરંતુ 400 પાર તો ભૂલી જાય, એનડીએને મિત્રો 300 પાર પણ પહોંચવું અત્યારે મુશ્કેલ જોવા મળી રહ્યું છે. મોદી સરકારને અત્યારે ભારે તરફથી મુશ્કેલી જોવા મળી રહી છે. આપને જણાવી દઈએ તો મિત્રો, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાનની અંદર ભારે ફટકો પડ્યો છે, જેની અંદર 37 સીટો માત્ર ભાજપને જોવા મળી રહી છે, ત્યારે અન્ય કેટલીક સીટોની અંદર 43 જેટલી સીટો ભારત ગઠબંધનને જોવા મળી રહી છે. સાથે જ આપ અહીં જોઈ શકો છો અત્યારનું લાઈવ ચૂંટણી પરિણામની અંદર મિત્રો એનડીએ 297 ઉપર, બીજી તરફ ઇન્ડિયન ગઠબંધન 226 ઉપર અને અન્ય 20 બેઠકો પર આગળ અત્યારે જોવા મળી રહ્યું છે. દેશની અંદર 543 બેઠકોમાંથી 297 ભાજપને, 226 જેટલી ઇન્ડિયન ગઠબંધનને અને અન્ય 20 બેઠકો તરફ આગળ વધી રહ્યું છે. ત્યારે અત્યારે મિત્રો રસાકસીનો ખેલ જામ્યો છે. એની અંદર લોકસભાની ચૂંટણીની મતગણતરીની અંદર ઇન્ડિયા ગઠબંધન એનડીએને ટક્કર આપી રહ્યું છે. ત્યારે સમાચાર આવી રહ્યા છે કે કોંગ્રેસ જોડતોડની રાજનીતિ સામે એક્ટિવ થઈ ગઈ છે. કોંગ્રેસે જેડીયુ પ્રમુખ નીતિશ કુમારનો સંપર્ક કર્યો છે. અહીં કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાશિદ અલવીએ કહ્યું કે અમે ટીડીઓનો પણ સંપર્ક કરીશું. જો કોંગ્રેસ આ પક્ષોને પોતાના પક્ષમાં લેશે તો મિત્રો ભાજપને દેશની અંદર સરકાર આ વર્ષે બનાવવી પણ મુશ્કેલ પડી શકે છે. આ એક બ્રેકિંગ સમાચાર છે. તો બીજી તરફ મિત્રો દેશના કયા રાજ્યોની અંદર કઈ સરકાર આગળ અત્યારે ચાલી રહી છે પરિણામોને લઈ, તો ઉત્તર પ્રદેશની અંદર ઇન્ડિયન ગઠબંધનની સીટો વધારે અત્યારે આવી રહી છે. મહારાષ્ટ્રની અંદર પણ ઇન્ડિયન ગઠબંધન, પશ્ચિમ બંગાળની અંદર ટીએમસી, બિહારની અંદર એનડીએ તથા મધ્યપ્રદેશ, રાજસ્થાન, દિલ્હીની અંદર એનડીએ અને હરિયાણાની અંદર પણ એનડીએ, ગુજરાતની અંદર પણ ભાજપ સરકાર, આંધ્રપ્રદેશમાં ભાજપ, ઓડિશામાં ભાજપ, કેરળની અંદર યુડીએફ, તો બીજી તરફ પંજાબમાં કોંગ્રેસ આ વર્ષે ફાવ્યું છે. બાકીના ઘણા રાજ્યોમાં ભાજપ અત્યારે જોવા મળી રહી છે. તો બીજી તરફ દિલ્હીની અંદર પણ એનડીએ એટલે કે ભાજપ, ઉત્તરાખંડની અંદર પણ ભાજપ અત્યારે આગળ સીટોની અંદર ચાલી રહ્યું છે. હિમાચલ પ્રદેશ, મણિપુર આ જેવા રાજ્યોની અંદર અત્યારે પરંતુ ભારે ફટકો મિત્રો ભાજપને મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનમાંથી મળ્યો છે, કારણ કે ત્યાં સૌથી વધારે બેઠકો હોય છે અને ઉત્તર પ્રદેશની 80 બેઠકોમાંથી 43 જેટલી બેઠકો ઇન્ડિયન ગઠબંધનને જોવા મળી રહી છે, ત્યાં ભાજપ હારી શકે છે. તો બીજી તરફ મિત્રો ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતના કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ દમણની બેઠક પર અપક્ષ ઉમેદવાર એવા ઉમેશ પટેલની જીત જોવા મળી છે. ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલ હારી ગયા છે અને કોંગ્રેસના ઉમેદવાર કેતનભાઈ પટેલ પણ આ સીટ જીતવામાં અસફળ રહ્યા છે. દીવ દમણની બેઠક પર ભાજપ હાર્યું છે, ત્યારે ઉમેશ પટેલની ત્યાં જીત જોવા મળી છે. બીજી તરફ સમાચારોમાં આગળ વધીએ તો મિત્રો ગુજરાતની અંદર કોંગ્રેસની બે એવી સીટો છે કે ત્યાં ભાજપ ભારે પડી છે. બનાસકાંઠાની અંદર કોંગ્રેસના ઉમેદવાર મિત્રો ભાજપના ઉમેદવાર ડૉક્ટર રેખા ચૌધરીની સામે 1385 મતોથી અત્યારે આગળ ચાલી રહ્યા છે. તો બીજી તરફ પાટણની અંદર પણ કોંગ્રેસ ઉમેદવાર એવા ચંદનજી ઠાકોર ભાજપના ઉમેદવાર એવા ભરતસિંહ ડાભીને 400થી વધુ મતોથી આગળ ચાલી રહ્યા છે. ગુજરાતની 25થી 26 બેઠકો છે, જેની અંદર મિત્રો તમામ બેઠકો પર ભાજપ જીતી શકે છે, પરંતુ માત્ર બનાસકાંઠા અને પાટણની બે સીટો ઉપર અત્યારે કોંગ્રેસ આગળ ચાલી રહ્યું છે. જેમાં પણ બનાસકાંઠાની જે સીટ છે જેની ઉપર ગેનીબેન ઠાકોર છે કોંગ્રેસના ઉમેદવાર, જે જીતને લઈ આગળ અત્યારે લીડમાં ચાલી રહ્યા છે. આગળ જોઈશું બીજા સમાચારોની અંદર તો મિત્રો બનાસકાંઠા વલસાડની વાત કરવામાં આવે તો મિત્રો વલસાડની બેઠક પર ભાજપે ભગવો લહેરાવ્યો છે. ધવલ પટેલની અત્યારે જીત જોવા મળી રહી છે. સાથે જ બીજી તરફ મનસુખ માંડવિયા પોરબંદરથી લીડમાં આગળ ચાલી રહ્યા છે. તો બીજી તરફ ગાંધીનગરની અંદર અમિત શાહની વાત કરવામાં આવે તો ભારે લીડથી આગળ જોવા મળી રહ્યા છે. રાજકોટની અંદર પરસોત્તમ રૂપાલા ભારે લીડથી આગળ જોવા મળી રહ્યા છે. મિત્રો, લોકસભાની ચૂંટણીની મતગણતરીની અંદર ગૃહમંત્રી અમિત શાહ ગાંધીનગરની લોકસભાની બેઠકોની અંદર રેકોર્ડ બ્રેક 5 લાખ મતોથી અત્યારે આગળ ચાલી રહ્યા છે અને ત્યાં કોંગ્રેસ તેમની સામે સોનલ પટેલ ઉમેદવાર હતા, જે ખૂબ જ અત્યારે બહુ પાછળ જોવા મળી રહ્યા છે. અમિત શાહ જંગી લીડથી ગાંધીનગરમાં જીતના આરે. તો બીજી તરફ મિત્રો આપને જણાવી દઈએ કે 2019ની અંદર જે લોકસભાની ચૂંટણી યોજાણી હતી, જે રાજ્યોની અંદર ભાજપે જીત મેળવી હતી એ જ રાજ્યોની અંદર મોટી હાર ભાજપને મળી શકે એવા આરે અત્યારે જોવા મળી રહી છે. જેની અંદર મિત્રો મહારાષ્ટ્રની વાત કરવામાં આવે તો 48 સીટો છે, જેની અંદર ભાજપને માત્ર 18 જેટલી સીટો મહારાષ્ટ્રની અંદર મળી છે. તો બીજી તરફ ઇન્ડિયન ગઠબંધનની વાત કરવામાં આવે તો અત્યારે ખૂબ જ આગળ ચાલી રહ્યું છે ઇન્ડિયન ગઠબંધન મહારાષ્ટ્રની અંદર. સાથે આપને વાત કરવામાં આવે તો મિત્રો અત્યારે સોનિયા ગાંધી કરતાં પણ મોટી જીતથી રાહુલ ગાંધી જીતી શકે છે. ઉત્તર પ્રદેશની રાયબરેલી સીટ પરથી કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી ચૂંટણી લડી રહ્યા છે અને મતગણતરીની અંદર 1.70 લાખથી તેઓ મતથી તેઓ આગળ છે. આપને જણાવી દઈએ કે સોનિયા ગાંધી રાયબરેલી બેઠક પરથી 1.67 લાખથી મતથી જીત્યા હતા, ત્યારે રાહુલ ગાંધી આ વર્ષે રાયબરેલીથી. તો બીજી તરફ કેરળના વાયનાડની અંદર પણ 1,00,057 મતોથી અત્યારે રાહુલ ગાંધી આગળ ચાલી રહ્યા છે. રાહુલ ગાંધીની બંને સીટો ઉપર જીતને લઈ અત્યારે